રાજકોટમાં વિવાદિત તબીબ હિના પટેલ ફરી વિવાદમાં આવી. હિના પટેલની હોસ્પિટલમાં 21 વર્ષીય પ્રસૂતાનું નીપજ્યું મોત. પ્રસૂતિ સમયે તબીબની બેદરકારીના કારણે મૃત્યુ થયાનો પરિવારજનો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો. ઓક્સિજનના બાટલા મોડા મંગાવ્યા હોવાનો પણ આક્ષેપ લગાવવામાં આવ્યો. જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી લાશ સ્વીકારવાનો પરિવારજનોએ કર્યો ઇનકાર. હિના પટેલ અગાઉ 2019માં ગેરકાયદેસર ગર્ભ પરીક્ષણ મામલે પકડાઈ ચૂકી છે.
મારું નામ રવિ સોલંકી. બનાવ બન્યો છે 8:30 પછીનો છે.
8:30.
અને તો હું તો અહીંયા 6 વાગ્યાનો જ હતો.
6 વાગે.
મારી બેનને 2 વાગ્યાના લાવ્યા છે, પણ હું આવ્યો 6 વાગે. એટલે મને આવ્યા ને તો એમ કીધું કે સિઝરિંગમાં લઈ જવા છે, તો હા પાડી.
ઓકે. હા
અને અમારે બેનના હજી મહિના પૂરા હતા નહીં, સાતમો પૂરો હતો ને આઠમો હજી ચાલુ હતો.
હા.
સિઝરિંગમાં લઈ ગયા ત્યારે કોઈ વધારે કોઈ ડોક્ટર નહોતું, બે થી ત્રણ જ ડોક્ટર હતા.
કોણ કોણ હતા ડોક્ટરમાં?
ડોક્ટરમાં એક હિનાબેન પટેલ હતા, બીજા કોઈને હું અહીંયા ઓળખતો નથી. આ લઈ ગયા પછી ભાણીને સીધા આવી કે છોકરી આવી છે, તમે કઈ ઉપાધિ ન કરો, છોકરીને કાંઈ થયું નથી.
હા. ઓકે.
અને એને સીધા એમ્બ્યુલન્સમાં બેહાડીને લઈ ગયા જીજુવારે.
ઓકે.
પછીથી બધાય ચાલુ થઈ ગયા, 8-9 ડોક્ટર આવી ગયા માથે.
હા હા.
પછી તે ઓક્સિજનના બાટલાય નતા, ત્યારે શું કીધું કે બેનને આંચકી આવી છે.
ઓકે.
પછી ઓક્સિજનના બાટલાય છેલ્લે છેલ્લે કલાક પછી આવ્યા.
ઓકે.
એમ્બ્યુલન્સને પાછા તો અમને શું કહી કે એ તમને અમે કહેતા હતા સિવિલમાં કે અમને કાંઈ કીધું નથી, અમને એમ કે બેનને કાંઈ નથી, સારું જ છે, સારું જ છે.
પેલા
ઠેઠ બેનને કાંઈ તકલીફ જ નથી. છેલ્લે છેલ્લે
છેલ્લે છેલ્લે હવે આપને શું
કેટલા વાગે?
એને દોઢ કલાક, 1.5-2 કલાક મૈઠા અંદર ને અંદર.
આખું? હા.
પછી છેલ્લે છેલ્લે એનેથી હવે એમ થઈ ગયું કે અમે કાંઈ નહીં, મારી બે બેનને આ થયું એ તો આ પેલો બનાવ નથી, અહીંયા બધા કહે છે ત્રણ ચાર વખત આ બનાવ બની ગયો છે.
હવે આપને હમ.
તો આ કાયદેસરની કાર્યવાહી જોઈ, બોડી તો ન્યાય મળી જાય પછી બોડીની વાત છે.